પરસોત્તમ રૂપાલાનો વિવાદ વધુને વધુ આકરો બની રહ્યો છે, જે બાદ હવે પરસોત્તમ રૂપાલાએ ત્રણ વાર માફી માંગી હોવા છતાં ક્ષત્રિય સમાજ પરસોત્તમ રૂપાલાને માફ કરવા માટે તૈયાર નથી. જે બાદ જો પરસોત્તમ રૂપાલા 16મી એપ્રિલે ઉમેદવારી પત્ર નોંધાવશે તો કરણી સેના શું કરશે, આવો જાણીએ. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. પરસોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ હજુ યથાવત છે. ગુજરાત સરકારની ક્ષત્રિય આગેવાનો સાથે થયેલી બેઠક નિષ્ફળ ગઈ હતી. ક્ષત્રિય નેતાઓ અને મહિલાઓ એક જ માંગ કરી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. ક્ષત્રિયોની માંગ મંજૂર નથી થતી. આ સ્થિતિમાં રાજ્યભરમાં ઠેર ઠેર વિરોધ ચાલી રહ્યો છે. અનેક જગ્યાએ રૂપાલાના વિરોધ પોસ્ટર પણ લગાયા છે અને કેટલાક ગામોમાં ભાજપના નેતાઓને પ્રવેશ પર પ્રતિબંધ પણ મૂકવામાં આવ્યો છે. ગઈકાલે ધંધુકામાં ક્ષત્રિયોનું મહાસંમેલન યોજાયું હતું, તો બીજી તરફ પરસોત્તમ રૂપાલાએ ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે. આવા વિવાદોના વંટોળ વચ્ચે આગામી 16 એપ્રિલ 2024ના રોજ પરસોત્તમ રૂપાલા પોતાનું ઉમેદવારી પત્ર ભરશે. આ પહેલા તેઓ બહુમાળી ભવન ખાતે જંગી સભા પણ યોજશે. પરસોત્તમ રૂપાલાના ફોર્મ ભરવા અને જાહેર સભા અંગે ભાજપના કોર્પોરેટર કેતન પટેલે જણાવ્યું હતું કે આગામી 16 એપ્રિલ સવારે 10:30 વાગ્યે પરસોત્તમ રૂપાલા ફોર્મ ભરવા માટે જશે, ત્યારે અહીં જાહેર જંગી સભાનું પણ આયોજન કરવામાં આવશે. આ જાહેર સભા ભાગરૂપે આજથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ભાજપના દાવા પ્રમાણે 16મી એપ્રિલે બહુમાળી ભવન ખાતે દિવસે 20થી 25 હજાર લોકો હાજર રહેશે. ભાજપે આ કાર્યક્રમને લઈને તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. તો રૂપાલા ઉમેદવારી નોંધાવશે તેવી માહિતી સામે આવતા જ કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે રૂપાલા સામે વિરોધ યથાવત રહેશે. રૂપાલાની ઉમેદવારી સુધી હું ગુજરાતમાં જ રહીશ. અમદાવાદ સ્થિત રાજપૂત ભવન ખાતે ક્ષત્રિય આગેવાન અને રાષ્ટ્રવાદી જનલોક પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શેરસિંહ રાણાએ પણ પત્રકાર પરિષદ યોજી હતી. ભાજપે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી પૂરી કરવી જોઈએ. આ માત્ર આંદોલન જ નથી, પરંતુ જરૂર પડશે તો રાજકોટમાં રૂપાલા સામે ઉમેદવાર પણ નોંધાવવામાં આવશે. આજે ક્ષત્રિય સમાજને શૂન્ય પર લાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. સમાજને આજે જવાબ આપવાની જરૂર છે. થોડા સમય પહેલા સોશિયલ મીડિયામાં પ્રજ્ઞાબા ઝાલાએ જોહર કરવાનો વિડીયો વાયરલ થયો હતો, જે તેમણે કહ્યું હતું કે રૂપાલા અંગે કોઈ પણ નિર્ણય નહીં લેવામાં આવે તો અમે કાલે જોહર કરીશું અને જોહરની તૈયારીઓ પણ શરૂ કરી દીધી હતી. તેમણે ગાંધીનગરમાં કમલમ ખાતે જોહર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જોકે તેમણે 3 દિવસથી નજરકેદમાં રાખવામાં આવ્યા છે. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.